આજે આપણે લીંબડી પૂગ્યા તારે જોયું તારે કે બધી બાજુ પાણી પાણી છે અને આપણે જવાનું હતું સેવા સદનને કાગળિયું લેવા. તો આપણે સેવા પુલ ઉતરી જોયું તારે કે પાણી પાણી, અને આ ભાઈનું બાઇક પણ ખરાબ થઈ ગયું, પાણી હોરું નીકી કાઢ્યું લાગે છે, એની કીકું મારે પણ ચાલુ થતું નથી. આપણે સેવા સદને પૂકી ગયા અને આ ભાઈ પણ જાય છે અને જોયું તારે કે ગાયું પણ પાણીમાં રખડે છે. જુઓ કેટલી હેરાન ગાયું થાય છે. અને આપણે સેવા સદન અંદર રવાના થઈ જઈએ અને કાગળિયું લઈ આવી. સેવા સદન એક કાગળિયાના કામે આવ્યા છીએ આપણે, એટલે આપણે અંદર રવાના થઈ ગયા અને કાગળિયું લઈ લેવી. આ બસ સ્ટેન્ડવાળા રોડ ઉપર જુઓ તો પાણી કેટલું બધું પાણી છે. આમ જુઓ તો બધી બાજુથી પાણી અને ગાડી અવર જવર ચાલુ છે, એમ તો વાંધો ના આવે એવું, પણ પાણી તો જુઓ ફૂલ ભરાઈ રહ્યું છે બસ સ્ટેન્ડવાળા રોડ ઉપર. અને મંદિર બધા દુકાનો પણ બંધ છે, સોસાયટીઓમાં પણ પાણી ગીરી ગયા છે. ઉતરી જઈએ અને જોઈએ કે આપણે બસ સ્ટેન્ડવાળા રોડ ઉપર કેટલું પાણી છે અને કેટલું ટ્રાફિક થાય છે અને શું શું થાય છે. આ જોયું તો જેટલું પબ્લિક વિડીયો ઉતારતા હતા અને આ પુલની નીચે પણ એટલું બધું પાણી છે. ઓલા ભાઈ પણ જો પાણીમાં હાલ્યા જાય છે ત્રણ જણા. અને આપણે પછી આનકારનો સીન લીધો. તારે આ ભાઈ ઊભા થાય કે હું વિડીયોમાં આવ્યો, મેં કહું હા આવી ગયા. એટલે કે સીમા મૂકવાનું યુટ્યુબમાં, આપણે પાડ યુટ્યુબમાં એ ભાઈને લઈ લીધા. અને આ બસ સ્ટેન્ડવાળો રોડ છે અને આ ભાઈ જો ફાંસિયા બાંસિયા ચડાવીને જાય છે. ઓલા ભાઈનું બાઇક પણ બંધ પડી ગયું, ત્રણ જણા ચાલુ કરે પણ ચાલુ થતું નથી. અને આ ગાડી તો જો આવે મોજા લઈને આવે છે સાથે સાથે. અને આ પુલની ઓલકાર પાણી બહુ જાજુ છે નહીં. ભાઈ થાકી ગયા ચાલુ કરી કરી, પણ ચાલુ થતું નથી બાઇક. એટલે બાઇક સાચવીથી એને પાણીમાં નાખો, કારણ કે જો આવા પાણીમાં તમે આવી રીતે હેરાન થશો. અને આ ભાઈ તો ફુગા જાય, પવન એટલો બધો છે, ફુગા જાય લઈને ઊભા છે બિચારા, કેટલા હેરાન થાય. અને ટ્રાફિક થવાનું ચાલુ થઈ ગયું છે ઓળે ઓળે.
આપણે થોડોક વીડિયો પીસી ખેડૂતને કેટલું નુકસાન થયું એનો લીધો અને જોયું કે આમને જાહેર વાવી છે, થોડીક પાણીમાં જ છે અને ઓલકાની સાઈડમાં તો દેખાતી પણ નથી. જુઓ, એટલું બધું નુકસાન થાય છે.